જોઈ લો, આ સામે આપણે નવો બનેલો બ્રિજ છે ભરૂચ વાળો. લક્ઝરીઓ બક્ઝરીઓ બધી આવે છે અને આપણે આ જૂના બ્રિજ ઉપર ચાલ્યા જઈએ છીએ. તો ભાઈ જુઓ, અહીંયા ગાડી લગાવી દીધી ડીઝલ પુરાવા. રાતે ડીઝલ હતું નહીં પંપે એટલે નહોતું પુરાયું. તો ભાઈ જુઓ, અહીંયા ગાડી લગાવી દીધી અને ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. જોઈ લો, આ રીતનું છે લોકેશન. દિવાલ બનાવેલી છે બોર્ડર. મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સવારના 11:30 અને આપણે આવી ગયા છીએ ગાડી ઉપર. જોઈ શકો છો પાર્કિંગમાં. તો હવે અહીંયાથી નીકળીએ આપણે. ગાડી ભરવા જવાનું છે સાણંદ. તો અહીંયાથી જઈએ સાણંદ કારખાને અને ત્યાં આગળ જઈને જોઈએ ક્યાંનો માલ ભરાવે છે, આ તે કેટલા ટાઈમમાં ભરાય છે બતાવું તમને. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. અહીંયાથી આપણે નીકળીએ હવે. ડીઝલ ગાડીમાં છે એટલે ડીઝલ અત્યારે નહીં પુરાઈએ. ડીઝલ આપણે સાણંદથી ગાડી ભરીને આવીએ પછી પુરાઈશું. તો જઈએ પહેલાં સાણંદ ગાડી ભરવા માટે. તો જો અહીંયા આઈસર આપણું ભરાઈ જવા આવ્યું. થોડોક માલ બાકી છે પાછો, થોડીક થપ્પી. તો હવે આટલો માલ બાકી છે અને પાઇપના હિસાબે ડાલું પૂરું નથી થયું, આટલું ખુલ્લું રહ્યું. તો હવે જોઈએ, ભરાઈ જાય એટલે જારી બારી મારી પછી કાગળ લઈને નીકળીએ. પછી બતાવું તમને ક્યાંનો માલ ભર્યો છે. તો પહેલાં ભરાઈ જવા દઈએ. તો મિત્રો જુઓ, આપણું આઈસર તો અહીંયા ભરાઈ ગયું અને આપણે કાચ બાચ સાફ કરી દીધા કમ્પ્લેટ. અને જુઓ, પાછળથી કંઈક આ રીતે જારી મારી છે, માલ ભર્યો આ રીતનો. જોઈ શકો છો, બધા પિલ્લા ને બિલ્લા ને આમ તેને એવું ભરેલું છે. અને જુઓ, આપણે પાછળથી કંઈક આ રીતે પેક કર્યું આઈસર, ખાલી જારી મારી દીધી, જોઈ શકો છો. અને આપણે આ માલ ભર્યો છે, ખાલી કરવા જવાનું છે સુરત. સુરતનો માલ છે. તો હવે જોઈએ પંપે જઈ અને પછી ડીઝલ બીઝલ ટાંકી ફૂલ કરાવી નીકળી જઈશું. રસ્તામાં સૂઈ જઈશું અથવા તો પછી અહીંયા આગળ પંપે સૂઈ જઈશું. તો રાત્રે વહેલા નીકળીશું. જોઈએ, પહેલાં અહીંયાથી નીકળીએ. જો આ રીતે જારી મારી પાછળ. તો હવે નીકળીએ અહીંયાથી. તો ભાઈ જુઓ, અહીંયા ગાડી લગાવી દીધી ડીઝલ પુરાવા. રાતે ડીઝલ હતું નહીં પંપે એટલે નહોતું પુરાયું. તો અત્યારમાં પૂરા લગાવી દીધી અને ચાલુ થઈ ગયું ડીઝલ પૂરવાનું. તો મિત્રો જુઓ, આપણે ડીઝલ ટાંકો ફૂલ કરાવીને નીકળ્યા ત્યારના કન્ટિન્યુ ડ્રાઈવ કરતા હતા. અત્યારે પછી હવે આ ખેડાના ટોલ ઉપર સંધાણા જોઈ શકો છો. તો હવે આ ટોલ પાર કરીએ અને વધે આગળ.
અને આપણે આણંદ એક્સપ્રેસ ઉપર જઈ અને પછી બરોડાનો એક્સપ્રેસ પકડીએ, ત્યાં આણંદ ચોકડી ચા પાણી પીવા રાખીશું. તો હવે આ ખેડા ટોલ પાર કરી અને ચાલે જઈએ. તો મિત્રો જુઓ, આપણે ગણતરી હતી આણંદ એક્સપ્રેસ ઉપર ચા પીવાની, બરોડા એક્સપ્રેસ ઉપર, પણ આણંદ ત્યાં આગળ રોડનું કામ ચાલુ છે, તો ત્યાં આગળ બધી ચાની ટપરીઓ બંધ છે. તો મેં કીધું અહીંયા ગાડી ચા પાણી કરી લઈએ. હવે આગળ અમારી ગાડી હતી તો વાત થઈ તો કે ત્યાં બંધ છે, એટલે અહીંયા ખેડા ટોલ ક્રોસ કરીને જ ગાડી રાખી દીધી. તો હવે અહીંયા ચા પાણી કરી લઈએ, પછી આગળ વધીએ. અને આમ પણ ઊંઘ આવતી હતી. તો જો આ ખેડા ટોલનો રાતનો નજારો અને આપણે ગાડીનો રાતનો નજારો કંઈક આ રીતે આવે છે, જોઈ શકો છો. તો ચા પાણી કરીને પછી વધીએ આગળ. તો મિત્રો જુઓ, આપણે કરજણ ટોલ નાકું ક્રોસ કરીને આઈસર રાખ્યું હતું ચા પાણી કરવા માટે. ત્યાં તો મસ્ત ચા પાણી કરીને નીકળી આવ્યા અને આપણે મસ્ત મોર્નિંગ પણ થઈ ગઈ છે. અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ ભરૂચના ટોલ નાકા ઉપર. મતલબ ભરૂચ ટોલ નાકું હજી થોડું આગળ છે. અત્યારે આપણે પહોંચી આવ્યા ભરૂચની બ્રિજ ઉપર, નદીવાળા, જોઈ શકો છો. જોઈ લો, આ સામે આપણે નવો બનેલો બ્રિજ છે ભરૂચ વાળો. લક્ઝરીઓ બક્ઝરીઓ બધી આવે છે અને આપણે આ જૂના બ્રિજ ઉપર ચાલ્યા જઈએ છીએ. સવાર સવારનો વ્યૂ છે, મોસમ પણ એક નંબર છે. હજી સુરજ દાદા ઉગે છે અને જોઈ શકો છો આપણે ભરૂચનો બ્રિજ ક્રોસ કરીએ છીએ. અને સવાર સવારમાં ઊંઘ આવતી હતી એટલે કલાક આપણે ગાડી રાખી દીધી હતી, તો 1.5 કલાક સુઈ ગયા. હવે આ બ્રિજ ક્રોસ કરી આગળ આવશે Bharuch toll plaza. Bharuch toll plaza cross કરી અને પછી આપણે કન્ટિન્યુ ચાલે જવાનું છે. હવે ગાડી બહુ હોલ્ડ નહીં કરીએ, કેમ કે ટાઈમે ગાડી પણ આપવાની છે. અને આપણે ગાડી ટાઈમે ખાલી થઈ જાય તો હીટરનો કંઈક માલ મળી જાય તો ભરવાની પણ ગણતરી છે. લગભગ ભરી જશું. તો જોઈએ હવે માલ મળે છે કે નથી મળતું. અને ગાડી તો ટાઈમે પહોંચાડીએ તો ફટાફટ ગાડી ખાલી થઈ જાય તો વાંધો ના આવે, તો કંઈક માલ મળી જાય ટાઈમે. ટોલ પ્લાઝો ક્રોસ કરી અને ચાલ્યા જશું. તો આગળ ટોલનો નજારો બતાવું. અને પહેલા અહીંયા મિત્રો આ સુરત હાઈવે ઉપર બહુ જામ થતું હતું, ટ્રાફિક જ એટલું હતું ચોમાસાના ખાડાના હિસાબે. પણ અત્યારે તો થોડી શાંતિ છે, એટલું બધું ટ્રાફિક હવે નથી લાગતું પહેલા જેટલું. નહીંતર અહીંયા આગળ રાત્રે નીકળ્યા હોય અમદાવાદથી તો સુરત પહોંચતા સવારે જ પડી જાય. એટલે અત્યારે થોડી શાંતિ છે.
GJ 14 પાર્સિંગમાં છે ડુંગળી ભરેલી ગાડી, મહુવાથી ડુંગળી ભરી નીકળી લાગે છે. બતાવું આગળ ટોલનો નજારો. તો દોસ્તો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા ભરૂચના ટોલ પ્લાઝા ઉપર. જોઈ શકો છો ટોલનો નજારો. તો હવે ભરૂચ ટોલ પ્લાઝા ક્રોસ કરી અને પછી કન્ટિન્યુ ચાલ્યા જશું. હવે આગળ ક્યાંક એક વખત કદાચ રાખીશું ચા પીણાઈ કરવા માટે અંકલેશ્વર ક્રોસ કરીને, ત્યાં સુધી તો નહીં રાખીએ ક્યાંય. તો પેલા ટોલ પાર કરી લઈએ. તો ભાઈ જુઓ, આ ભરૂચ ટોલ વે ક્રોસ કર્યા પછીનો નજારો કંઈક આ રીતે આવે છે, જોઈ શકો છો. હવે આપણે ભરૂચ ટોલ પ્લાઝા ક્રોસ કરી લીધું અને હવે કન્ટિન્યુ ચાલે જ જવાનું છે. તો આગળ આગળની જર્ની પણ તમારી જોડે શેર કરતો રહું મિત્રો, તો બધા વિડીયોમાં કનેક્ટિંગ રહેજો. હવે વધે આગળ. તો મિત્રો જુઓ, આપણે કોસંબાથી લેફ્ટ સાઈડ લઈ લીધી અને આવા કંઈક રસ્તા ઉપર ચાલે જઈએ છીએ. અને પાછળ કઠવાડા કરીને એક ગામ હતું, એ કઠવાડા ગામ જોયું, એ હતું આપણે સુરત કોસંબા બાજુનું ગામ હતું કઠવાડા, એ આપણે ક્રોસ કરી લીધું. અને અત્યારે જો આવો ડબલ પટ્ટી રોડ છે, પણ વચ્ચે ડિવાઈડર વગરનો રોડ છે, એવા રસ્તા ઉપર ચાલ્યા જઈએ છીએ. અને જોઈ શકો છો આ બાજુની ખેતીવાડી. રસ્તો સારો છે. આપણે આની ઓવરટેક મારીએ પણ બાઇક વાળો પાછળ આપણી ઓવરટેક કરે છે, એટલે એને ઓવરટેક કરી લેવા દઈએ પહેલા. તો આ નીકળ્યો બાઇક વાળો, એટલે આપણે આની ઓવરટેક લઈ લઈએ, કેમ કે આ સાલો ચાલતો નથી ને ચાલવા દેતો નથી, એની ગાડી ધીમી ચાલે છે. એમ કે મારી ગાડીની પિકઅપ તૂટી જાય, કારણ કે મારું નાનું આઈસર છે એટલે મારી ગાડી મિનિમમ 65-60 તો ચાલતી જ હોય, અને એની ગાડી 40 ચાલતી હતી, એટલે મજા ના આવે એની પાછળ રાખવામાં. અને એની ઓવરટેક કરી લીધી. હવે જો અહીંયા ચાલ્યા જઈએ, બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. જઈએ પહેલા આપણે કારખાને, ત્યાં આગળ શું ખાલી કરવાનું એ પણ બતાવું, લોકેશન કેટલા ટાઈમમાં ખાલી થાય છે બતાવું. બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો અને આગળ આગળની જર્ની પણ તમારી જોડે શેર કરું મિત્રો. તો મિત્રો જુઓ, આપણે જ્યાં ખાલી કરવાનું હતું આઈસર ત્યાં પહોંચી આવ્યા અને આ રીતનું છે લોકેશન. અહીંયા આગળ ક્યાંક ગોડાઉન એક અહીંયા આવ્યું અને એક આ બાજુ પાછળ છે. આવામાં જ ક્યાંક કારખાનામાં ખાલી કરે છે. એટલે હવે માણસો આવ્યા નથી, આપણે તો પહોંચી આવ્યા ગાડી લઈને, પણ હજી કોઈ આવ્યા નથી. તો આપણે હવે ઘડીક આરામ કરીએ, ત્યાં સુધી જોઈએ કેટલા ટાઈમમાં એમના માણસો આવે છે. પછી માણસો આવી જાય એટલે ખાલી કરવાનું ચાલુ કરે એટલે બતાવું તમને કે ખાલી કરે છે, કેટલા ટાઈમમાં ખાલી કરે છે. તો જોઈએ હવે એમને વેઇટિંગ કરીએ. તો ભાઈ જુઓ, અહીંયા ગાડી લગાવી દીધી અને ખાલી કરવાનું ચાલુ થઈ ગયું.
જોઈ લો, આ રીતનું છે લોકેશન. દિવાલ બનાવેલી છે બોર્ડર વાડા જેવું. અહીંયા ખાલી થશે તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે, કેટલો ટાઈમ લાગે છે. પછી ખાલી થાય એટલે નીકળીએ અહીંયાથી. પછી જોઈએ કે ભરવાનું મળી આવે તો રિટર્ન ભરીને જઈશું, નહીં તો પછી એમટી મારી દઈશું. જોઈએ હવે કેમનું સેટિંગ થાય છે. ફોન કરવાનો હતો ટ્રાન્સપોર્ટમાં, પણ અત્યારે ફોન નથી કર્યો, કેમ કે ફોન કરીએ પછી એ લોકો ગાડી નંબર, મોબાઈલ નંબર માંગે એટલે સામે પાર્ટી ઉતાવળ કરે ગાડી લોડ કરવા, અને અહીંયા આપણું વાઇસર ખાલી પણ ના થયું હોય. ને એમ કે કોઈને ખોટું બોલવું એના કરતાં ગાડી ખાલી થઈ જાય પછી જ જવાબ આપવાનો. મળી જાય તો વળી ભરી લઈશું. કોન્ટેક્ટ ચાલુ છે, ટ્રાય જોઈએ હવે કેમનું થાય છે, ત્યાં સુધી ખાલી કરાવી દઈએ. તો ભાઈ જુઓ, અહીંયા આપણું વાઇસર ખાલી થઈ ગયું, જોઈ શકો છો. જોઈ લો, ગાડી ખાલી થઈ ગઈ. તો હવે નીકળીએ અહીંયાથી. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણે ગાડી ખાલી કરીને નીકળી આવ્યા અને આવો કંઈક એરિયા હતો, આવામાં ખાલી કરવા ગયા હતા. આવું વચ્ચે હતું ઝરણા જેવું, નદી જેવું, અને આવો જ રસ્તો હતો આ બાજુનો અપ ડાઉન વાળો, જોઈ શકો છો. અને અત્યારે હાલ મિત્રો આપણે ગાડી ખાલી કરીને નીકળી અને જઈએ છીએ બહાર. તો જોઈએ હવે સુરતથી ભરાય છે કે અંકલેશ્વરથી ભરાય છે. તો વાત તો ચાલુ છે, લગભગ 3-4 ટ્રાન્સપોર્ટમાં વાત કરી છે. તો આજને આજ ભરાઈ જાય એવો માલ મળી જાય તો આપણે ગાડી ભરીને જવાનું છે. તો જોઈએ હવે માલ મળે છે કે નથી મળતો, આ તે તો તમને બતાવું. અને જો અત્યારે આપણે આવા સિંગલ પટ્ટીના રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. તો મિત્રો આગળ આપણે જે રિટર્ન ભરીને જઈએ છીએ કે નથી જતા એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ જશે. તો આ વિડીયોને આપણે કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા એક નવા વિડીયોમાં સુરતથી અમદાવાદની રિટર્નની ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.